ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળી સફળતા. અંકલેશ્વરમાંથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. ટેમ્પામાં મસાલાની આડમાં લઈ જવાતો ગાંજો, કુલ સાત પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ચાર આરોપીઓની ધરપકડ. ભરૂચ એસઓજીને No Drugs in Bharuch campaign અંતર્ગત અંકલેશ્વરના ભડકોદરા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં થ્રી વ્હીલર ટેમ્પામાં મસાલાની આડમાં ભરેલ ચાર પોઈન્ટ તેતાલીસ લાખના ગાંજાના જથ્થા સહિત ચાર ઇસમોને સાત પોઈન્ટ પંચોતેર લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમીના આધારે ભડકોદરા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં રહેતો સુનિલ છેદી મોરિયાએ મસાલાની આડમાં થ્રી વ્હીલર ટેમ્પામાં ગાંજાનો જથ્થો ભરેલ છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી અજુફા વિમલ ભરેલ એકસો ઓગણીસ નંગ પાઉચમાંથી ચુમ્માળીસ પોઈન્ટ ત્રણસો ને પંચોતેર કિલોગ્રામ ગાંજાનો જથ્થો તેમજ વાહન મળીને કુલ સાત પોઈન્ટ પંચોતેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુનિલ છેદી રામ કેતારે મોરિયા, દિલીપ કુમાર શ્રી ભીમસેન ઉર્ફે ઉડ્ડી ઓધારામ તિવારી, અંશુમાન સિંહ રાઘવેન્દ્ર પ્રતાપસિંહ રાજપૂત તેમજ રાજેન્દ્ર કુમાર ધર્મીચંદ્ર લોહારને ઝડપી પાડ્યો હતો. Reporter Kartik Sapkal, B N news Gujarati, Bharuch.